મારે હારું બધાન ઘેર લીલા લે હ, પણ મારે ચમ શી ખબર આવું હ. પેલા મન્યાનો ઘેર બધું હારું હ. પેલો થેલી પીવ દારૂ આખો દાડો પેલો જીત્યો, પણ તોય એના ઘેર ઈન ઘર કેવું મસ્ત. અને મારે શી ખબર એવું હ, ડોશી જતી રહી, હવે મારે એકલો આ આ કડી બચ્યો. હવે બધાને ઘેર લીલા લેર, પણ મારે ચમ આવું હ? પેલા શેધા નહીં એવું હ, ઈને ઘર હારું હ. હવે દુઃખ એ ભુવાજીને હવે કોક જોણ કરવી પડશે મારે. હવે ભુવા વાળું હવે ચિયો માણસ છે જે ભુવાનું ઓળખાણ હોય? પેલા રાધેને કરવા દે. હ, રાધે ઈને ભુવાનું ઓળખાણ હારી હે. હલો,
બોલો.
અ રાધે, અ ભુવાનું ઓળખાણ હશે?
બોલો બોલો. ભુવાજી તો બે જણ છે.
ચેવા આમ?
છ તો ખતરનાક. તમારે બધું માતા વાતા બધું કમ્પ્લીટ વાળીને મેકી દે, ખર્ચો થાય પણ.
હા, એ ખર્ચો તો કાઢશું અમે.
હમ પણ અહીંયા નોમ હવે તમને એડ્રેસ આપું, હેડો વોટ્સએપમાં મોકલું.
સારું હેડો, જલ્દી મોકલો.
હા હા.
સારું. પેલા રાધે મેસેજ મોકલ્યો વોટ્સઅપમાં, જોઈ લેવા દે. હા, મોકલ્યો મોકલ્યો મોકલ્યો. ફોન નંબર ડાયરેક્ટ પણ ફોન કર્યો. હલો, હા, હું ભુવાજી બોલે?
હા, હોવે
તમારું નામ હું રઘાભાઈ?
હોવે હોવે.
મારે દુઃખ છે એક,
કેવું દુઃખ છે?
એટલે જમ ખતરનાક મારે દુઃખ.
હા, તે તમારે ઘરે આવવું પડે એ તો.
હા, તે આ એડ્રેસ મોકલ્યું રાધેભાઈ.
હા, બરોબર બરોબર.
હા, અમારે ઓળખીતા, હા, એમને એડ્રેસ મોકલ્યું, એ એડ્રેસ ઉપર હું આવું.
હોવે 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 હોવે. સારું, આવો હેડો.
હા, અત્યારે જ આવું.
એ સારું સારું, આવો.
હા, સારું હેડો.
એ હાર. નહીં, કલમ દોઢની નહીં આવતી. એ દોઢની કલમ આવતી નહીં કે વેણે નહીં આવતી.
એ રઘાભાઈ,
શું છે અહીંયા?
આ કની રજા લો?
એક ભાઈનો ફોન આવ્યો હતો મારા ઉપર, તે ભાઈ બિચારો બહુ દુઃખમાં પડ્યો, તે એના માટે રજા લઉં હું.
હા,
એ રહ્યો આટલો એના બે આવું હોય ને તે એ રહ્યો આટલા આવે.
બે હોય આવવાના. તે આ તો આખી રાત જાગવું પડશે.
જાગવું જ પડશે યાર.
મન તો ઊંઘ આવે,
ઊંઘતા નહીં યાર તમે.
શું કરું?
ઊંઘતા નહીં તમે તાણ.
હું તો નહીં ઊંઘું હવે, તમે એવા ટાઈમે કર્યું હોતે.
પણ યાર હું કરું, એ ભાઈનો એવા ટાઈમ પર ફોન આવ્યો ને બિચારો બહુ દુઃખમાં લાગતો હતો, એનો અવાજ એવો હતો. હા ઓકે યાર, એટલે
એ ભાઈને આપણું એડ્રેસ કોને આલ્યું?
આપડે પેલા નહીં રાધેભાઈ,
રાધે ભાઈ ઓળખ્યા ઓળખ્યા આપડે.
તમારે ઓળખી જાય યાર.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ એમના
આપડે આયા તા ખબર આટલે વચ્ચે રમેણમાં, એ રહ્યા એમને નંબર આલ્યો.
એટલે આપણે સારા કોમમાં આવો.
હવે એ કોમમાં હારા આવે,
આવા માણસો લાવે એટલે આપણે કોમ થઈ જાય.
થઈ જાય થઈ જાય.
કોઈ નહીં ભાઈ આવે એટલે આપણે દુઃખ કાઢ્યા લે.
કાઢે લે તો ખરા, પણ રજા મળે તો કાઢીએ કા.
કેમ રજા નહીં મળતી? એટલે
ઉભા રહેજો ઉભા રહેજો, હું એક વધાવ લઈએ આપણે. જો વધાવ મળે તો ટ્રાય કરીએ, બરોબર? શું વધાવ?
આટલી ગળી ના આવી ને હવે ચમ આવ્યું?
એક હજુ એક દોઢ ની લઈએ. હવે એક બે ત્રણ ચાર પાંચ છ. દોઢની સહી યાર, જોવો તો ખરા તમે.
ભારો યાર, એમને એમ ડાયરેક્ટ ના જોવું કહેવાય,
બીજી નાખીએ હેળો.
ડાયરેક્ટ ના.
તું હુઈ જા. હારું ના જા. હારું પેલા ભુવાન ફોન કર્યો.
લીલા પીલા ઓ મારા રાજા.
આ ચિયો આયો લે? આ આ જો એ ભટક્યો.
દેવના દીધેલા સેદો રાણો ચોવીસ કલાક પીધેલા.
એટલે તું તો અમે પીધેલો હોય જ છે ચોવીસ કલાક. આ ભટક્યો મને સકન કરાવવા જાનો.
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
એટલે તું કીધું ને તું ચોવીસ કલાક પીધેલો જ છે. તારો અમે ધંધા હું હતા આખો દાડી ગોમને હેરાન કરવાના આખો દાડી, બીજા ધંધા હું તાર
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા. મારા પર ઝૂમ શરાબી મારા પર ઝૂમ.
તાર એ શરાબી હતું વળી બીજા ધંધા છે તું. આ બેઠા ભુવા, મને તો પેલો હોમો થયો.
ઓ ભાઈ જો.
હેલા ભાઈ નો ફોન આવ્યો તો
ઓહો,
હમ શું દુઃખ હતા તમારે?
અમારો યાર જબ્બર દુઃખ, આખા ગોમનો નહીં ને એવું તો મારા દુઃખ.
એ તો દેખાઈ આવી.
તાણ પેલા બધા આ પેલો હાલ મને હોમું ધચ્યો ને દારૂડિયો, તે ઈરો દારૂડિયો હે ને તોય ઈના બંગલા હ.
હમ હોય હોય અમુક ને એવું હોય એમ.
અને હું એકલો આખા ગામમાં હું એકલો દુખી હું.
એ તો દેખાય આવે ને
બધા સુખી હ અને હું એકલો દુખી હું.
તમારા શરીરમાં એ કોઈ નહીં.
તાણ સર
તો તમે ઓય આયા ને સમજો, તમે આ પૈસા રમતા હશો હવે.
હમ
ઓય આ એટલે તમારે ઘેર ગાડીઓ હશે, બંગલા હશે.
એવું જ કરવું મારે. એટલે તો હું પેલા રાધેબેન કોણ રાધેનબેન મેં કીધું ને એ મને તમારો કોનેક્ટ આલે ને.
હા, તમે ઓય એટલે વાત પૂરી. એ એ રાતે એમ પૂછતો કે એમનું શું દુઃખ હતું, તમારું નહીં એવું તો દુઃખ હતું, ખાઈ ખાવાનો ફોફો હતો, બધું દુઃખ અમે કાઢી આલ્યું.
કોન્ટેક્ટ આપે ને. હમ હા બધું એક એક ગાડી. અને હાલ તો
અત્યારે અત્યારે તમે જોવો એમના ઘેરથી ઘર કેવું હોય,
તાણ પનીર
જોયું જોયું બધા
બધું દુઃખ.
જ ખાય એકલો.
સુખી હ અમારા ગામમાં, હું એકલો દુખી હું ખાલી.
તમે હવે સુખી થાઓ,
હમ તમે સુખી થા.
ડોશી એ જતી રહી, હવે એક નેનો છોકરો હોય અમાર કડી.
એ તો હવે જેમ જવાન ટાઈમ આવે એ જાય.
હા
તમે ચિંતા ના કરો. અમે ઓય આયા ને એટલે સુખી થઈ જાઓ.
લેવા તને હવે આપડે બેઠક કરવી હવે તાર
કરો છે ચો ના એમને આપડે જેમ થાય એમને ચાલુ કરો તા.
ચાલુ કરું. હારો હેળો તાણ બરોબર.
હા, બેહો તાણ આપડે.
હા સર.
હવે વેણ આપણે જમ બને એમને દુઃખ કાઢવાનું, સુખ સુખી બનાવવાના.
હમ સર ને અરે હેળો તને હવે.
શું કેવું?
હા
રેગડી ગાવી પડશે.
ઓ ઓ કરો કે ચાલુ કરો.
એ આવો આવો મારા લગ્ન પ્રસંગમાં વપરાતી મારી ફૂલ વળી આવો લે.
અલે એ અલે ફૂલ વળી નહીં, ફૂલ ગાયણી.
તા ફૂલ ગણી
ઓવો અને લગન પ્રસંગમાં નહીં વપરાતી.
લે યાર તમે લગન પ્રસંગ નું ચો લાવો?
તાણ
તમારે અમને ડોશી હ ફૂલ વળી
ફૂલ વહેણી નહીં, ફૂલ ગાયણી.
લે. આ નોમે કેવો હતો. હવે ફૂલ ગણી આવો
હા ચાલુ કરજો કરે, ફરીથી ચાલુ કરો. હેળો.
આવો આવો મારા રગાભાઈની દેવી મારી ફૂલ વળી આવો.
લે ફૂલવાળી નહીં, ફૂલ ગણિયા મારે જ લાવવું પડશે.
મને તો યાર ઘણું
લાવો તમે, આમ તો રેગડી જ ગાતો નહીં આવડતી, ચો લઈને
યાર
ભાઈ હું એક ફૂલ
આયા?
પણ એમને ડોશી.
ગાણી આવી લે ભાઈ. ભાઈ હું એક ફૂલ ગાણી આવી લે ભાઈ. તારે જેટલે દુઃખ હશે એટલે હું કાઢ્યા લે.
હા
પણ ભાઈ જો હું એક ફૂલ ગાણી આવ્યો ને તો મારો એક આ વધાવો લે, જોઈ લે ભાઈ,
ઓ ઓ હા, ઓ ઓ ફૂલ ગણી
વધાવો છે જ. તો લે તાણ એક બીજો તાણ
વધાવ નહીં, વ્યાણ છે માળી નહીં, ઓવા નહીં ના.
ન્યા છે નહીં તો એક બીજો આલુ તાણ તને.
હા હા આપો.
લે તાણા વધાવો હોય તો તાર મને પૂછજે લે ભાઈ.
હા હા, ખમા ખમા માળી.
હા હા
હ
ભાઈ હું તને એક એક દુઃખ કાઢેલું, પણ તારે મારી બેઠક કરીને અને મને પૂછવી પડશે.
હા
તારે
હા હા, વિશ્વાસ છે.
હા હા માં
માણસમાં ખોટ હોય, જમીનમાં ખોટ હોય, બરોબર, ઢોરમાં ખોટ હોય, બરોબર, તારા શરીરમાં કોઈ દેખાતું નહીં, એ ચોખ્ખું તને દેખાઈ આવે છે લે.
સાચું સાચું. હાચું
ખાતા નહીં લાગતો.
તારા કુટુંબમાં તમે ચાર ભાઈઓ છો, ખરું ખોટું?
હાચું હાચું
હા, અને તમે જેટલું એ ખો છો તમારે કશું એ વળતું નહીં. તમારી વેળા પણ હું વાળે લ્યા ભાઈ. શું કીધું? સાચું ખોટું?
હાચું હાચું.
વિશ્વાસ રાખજો ફૂલવળી માતા ઉપર.
હલો તાણ એક બીજું તાણ વેણ છે?
હા હા વ્યાણ સ ખમામાં.
આયા ના વેણ?
ઓ હો આયો.
આ તો તાણ ફૂલ ગણી કહેવાય લે તાણ.
હા ફૂલગણી માતા.
એમના એમ નહીં પૂજાતી યારી માતા લે.
ઓ હો
હવે તમારું હું બધું દુઃખ કાઢેલું એક એક કરીને, બરોબર?
હા હા હા
પણ હું કહું ને એટલા ઉપર તમારે હેડવું પડશે, બરોબર?
હા હા હેડશું માં.
હું જ્યારે કહું ને ત્યારે તમારે આવવું પડશે.
હમ
અને જો તમારે બધું દુઃખ જતું રહે ને તો તમારે એક રમણી કરવી જ પડશે.
કરશું કરશું.
કરશો ને?
હા
તમે ક્યારે કરવાની?
તો લે તાણે
જ્યારે તમારા પૈસા ને આવી જાય ને તાણા કરજો.
ત્યારે કરજો લે. હું માતા એમ નહીં કહેતી કે જ્યારે તમારે કશું ના થાય તોય તમે એમને એમ રમણ કરો. તમારા કોઈક વેળા વળે ત્યારે જ કરજો. બે વધાવો શક નહીં,
વધાવો સ સ ખમા ખમા માળી, વિશ્વાસ રાખજો.
વધાવો તો હોય જ લે તાણ. તમ ના હોય વિશ્વાસ રાખજો લે તમે. શું કીધું
હા હા સવિશ્વાસ.
ભાઈ? તમારું નામ ભાઈ મેઠા ભાઈ, ખાટું ખોટું લે ભાઈ?
હાચું હાચું.
હું માણસનો ભાઈ ઘડીકમાં પૈસામાં રમાણું અને ઘડીકમાં રાખી કરી નાખું લે. તેમ તે હું ચેવી માતા ખબર હે? ફૂલ ગણી માતા છું લે, જેવી તેવી નહીં લે. ખબર પડી? હું ઘડીકમાં અસાળું ઘડીકમાં બાળું. કેવી? ઘડીકમાં અસાળું ઘડીકમાં બાળું. ખબર પડી? અને તમને લે હું પૈસામાં રમતી ના કરું લે તો મારું નામ બદલી નાખજો લે. શું કીધું? આ વેણ
હા હા ફૂલગણી માતા બોલી,
તમારા હાથમાં પકડો. વેણ શક નહીં?
સ સ
વેણ હજ ને?
વિશ્વાસ રાખજો.
તો ભાઈ આજથી દઈ આજથી લઈને સાડા ત્રણ દાડા સુધી તમારો કોઈ લાભ થાય ને તો મને યાદ કરજો લે. લાભ થાય ને તો તમારા ઘરે મારી બેઠક કરજો અને મને પૂછજો. શું કીધું?
હા
ફૂલગણી માતા. હા સ સ
આ વેણ શક નહીં લે? એટલે વેણ હોય લે. આ જો બેઠા ભાઈ, બીજું તો હું કોઈ નહીં કહેતી. આ મારો બોલ પડ્યો છે તો હું તને ખમણ મજા ના કરાવું લે તો થઈ પડી લે.
હા
શું કીધું? આ બીજો વધાવો લે, જોઈ લે, હસક નહીં?
હા સ ખમા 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 માળી.
હોય લે હોય લે, તને ખમાન મજા કરાય લે હું લે.
ખાલી વધારે કોઈ નહીં, તમારે હાથ ત્રણ દાડામાં કોઈ લાભ થાય તો માતા માનજો, તમારા ઘેર અમે બેઠક કરશું.
તો નવા આપણો
હારું હેડો તાણ હવે ભુવાજી.
હા
હા હું હવે ચોથા દાડે તમે ફોન કરે, કોઈ લાભ બાભ થશે તો.
એ હારું હેડો,
હો
કશો વાંધો નહીં,
હારું લાભ થાય ને આપણો લાભ થાય ને તો જ તું તાર મને બોલાવજો. શું કીધું?
હારું
અમે તમારા ઘેર બેઠક કરશું. લાભ થાય તો ફોન કરી દેવાનો.
હા હા તાણ હારું હું જઉં હો.
હા જો આવજો.
હારું.
હા
હવે તને આપણે હવે તાણ
આપણે અમનું આપણે અમનું કમ્પ્લીટ કરી દઈએ.
કર નાખી કર નાખી.
વિચાર કેટલા દુખી દેખાતા હતા.
એ તો દેખાઈ આવે. લે આપણે હવે તાણ હેડો તને હવે ભેગું કરી નાખો.
મને તો ઊંઘ આવી. તો કેવા ટાઈમે રાખી તું તમે ઊંઘ?
એટલે અમારે બધું કોમ થઈ ગયું, હવે ઘેર જઈને ભૂલ જાઉં.
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા, દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
અલે આ તો એના ભટકેલા પાછો મને
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા.
નહીં પીવું મારે આટલા હાલ આડો ભટક ઓય માર તો લાભે લાભ હતા ને તું આવે તનું. હ હેડ.
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
દેવના દીધેલા તો હ, પણ પીધેલા અમે પીધેલા નહીં, તું પીધેલો.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા.
એટલે છોડ ના લે. એટલે ઓને શું કરો? આગો જાનો આમ દારૂડિયા, આગો જા. આમ નાનું કંધે ઉડી રહ્યો. હા,
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
આમ જા આગો. ખેતરમાં જઈને આવ્યો, પાણી બધું વાળીને હવે ઘેર જઈને મસ્ત ઊંઘું. થાચો પાચો આખા દાડાનો મુઈ હતો ખેતરમાં. ઓ હા, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. વાહ ભાઈ વાહ. આ પેલી ફૂલગઈની માતાએ કીધું તું કે તને હાડા ત્રણ દાડામાં કોક લાભ થા. હા હા, થઈ ગયો માર લાભ. હા, જય ફૂલગણી માં. એટલા સ હા, દસ સો દસ. હા હા, હવે તો લાભે લાભ થા મને. હા, મને લાભ થઈ ગયો. આ મને ડાયરેક્ટ બુવાજીને પેલા ફોન કરી દે, પૈસા દઉં પડી. હલો,
હા બોલો.
ભુવાજી બોલે?
ના, હું ભુવાજી ભાઈ બોલું, તભાભાઈ.
ઓહો ઓહો, પેલા બેઠા હતા બાજુમાં કાલ.
હા હા, એ રહ્યા.
હા હા, શું કહેવાય, આપણે બેઠક કરવાની અત્યારે ને અત્યારે.
તમાર ઘેર?
હા હા, ફૂલગણીમાં એ કીધું તું ને કે સાડા ત્રણ દાડા કે શું કહેવાય, આ થઈ જાય તમને લાભ.
ઓવા.
તે મારે લાભ થઈ ગયો.
હા, તે તમારે ઘેર બેઠક કરવી પડશે.
હા, તે બેઠક કરવાની હાલ જ.
હા હા, એ તો હું ભુવાજીની વાત કરું.
હો હા
હા રિયાડો. હા
હા, આજે ભુવાજીને ફોન કરી દીધો, અમન ઘેર જા. હા, લાભ થઈ ગયો મને.
ભાઈ ચો ગયા લે? ક્યાં બેઠા હો? આમને તો કશું ટેન્શન જ ના હોય.
તો મારે હેનું જ ટેન્શન.
પેલા કીધું તું હળા ત્રણ દાડામાં લાભ થાય તો તાર ઘેર બેઠક કરીશું, એનું કોઈ લેવાનું કે નહીં?
એવું કીધું તું. થયો લાભ થયો એના?
ફોન આવ્યો તો મારા ઉપર
શાનો લાભ થયો?
કે મને લાભ થયો હ ને તમારે મારા ઘેર કે આવવું પડશે બેઠક કરવાની.
હમ એવું ભાવ હળો તને આપણે તો
તાર હું તો તમને કઈના ફોન કરું, ફોન ઉપાડતા નહીં.
ફોન જ માં જોડે નહીં ને એનું ઘરે પડ્યો ચાર્જિંગમાં.
તે હવે શું કરીએ? હેડો એમના ઘેર.
એમના ઘરે જ જવું પડશે. હળો એના ઘરે.
એમનું ઘર ચો હ ખબર હે?
ઘર તો મને ખબર નહીં.
તો શું કરશું?
આપણે પેલા એમના રાધીબેન ફોન કરીને હતા.
જાતે ભાઈને હવે હાજર હશે.
હશે હશે, એટલે તો ચોવીસ કલાક નવરા જ હોય.
તો યાર ફોન લાવ્યો નહીં, શું કરશું હવે?
તો ક્યાં ફોન પડ્યો છે તો ખબર યાર.
હા શું યાર, તમારે જેમ ઘેર મેલ નહીં આવતો.
હા કહું તું
હલો રાધાભાઈ, હલો રાધાભાઈ નહીં? એટલે આ તો કોઈ બોલતું નહીં.
ફરીથી કરે વખત ફરીથી
હલો રાધાભાઈ,
બોલો તો ભાઈ.
યાર પેલા મેઠાભાઈ નહીં, એમનું એડ્રેસ જોઈતું હતું.
હા, તે હું તમને વોટ્સઅપ મોકલી દઉં, હેડો.
હા મોકલી દો, કશો વાંધો નહીં.
હા હા.
યાર વોટ્સઅપ ઉપર મોકલો.
જોઈ લો.
બરોબર આવશે એ તો, હાલનો હાલ થોડું મોકલો. હું કહું એમને દુઃખ કાઢ્યાલું પડશે, લાગતો થયો હ, દુઃખ કાઢ્યાલું પડશે
હમ એ બધું કરીએ છીએ, તમે રહો તો ખરા. ભાઈ આવ્યો જોજો, મેસેજ આવ્યો.
લાગે. હા રહ્યો, જોઈ લો.
હા બરોબર.
હમ આપણે જઈએ.
હા હેડો.
બીજું તમ કોઈ લાયા નહીં લાગતા, જમવાનું હ. હાલો ને તો એમને વ્યવસ્થા કરીએ છીએ.
હવે હેડો. આ ગલી રહ્યા મૂકી દોડવાનો ને.
અરે હું એડ્રેસ જોઈ લઉં, નાખ્યું હે આ મકું બતાવે હ,
હા જોઈ લો જોઈ લો. હા આ ગલીનું આ રે ને, આ રસ્તો રહ્યો ને યાર.
તારામ દેખાતું નહીં. અરે હેડો આમાં કોઈ હેડો.
હા હા
આ એનું જ ઘર હશે એવું લાગે.
હા રીવાના સિવાય તો બીજું એક કહેવાય નહીં.
આ એનું જ ઘર હશે.
હા હેડો.
હેડો ને આવશે એ તો.
હો
જો આપણે તો
આપણે તૈયાર કરવું પડશે બધું પાવ. કેટલે જ્યાં લે અરે
અલ્યા ભુવાજી તો અમારે પેલા આવીને બેસી ગયા લે. ઓ
હા, મને ચમ લે કોઈ ગડબડ લાગે.
હા ભુવાજી, હા
કોઈ નહીં, ઓય આવતો રગા ભાઈ,
યાર પરિસ્થિતિ એવી તમે કીધું તો હતું.
આ ઘરની વાત નહીં. કોઈ દેખો નહીં,
ભાઈ એ તો દેખોણું,
પેલી બેઠી.
એ તો મેં જોયું, કઈનું જોયું છે યાર.
હવે એ જે હોય તું હવે અહીંથી જતી રહ્યા છે.
શું
કોને તમને ના દે,
કોઈ નહીં, તમે તમે બેહો ને, મને કોઈક દેખાઈ ગયું આ એવું.
ચકલી?
હેલો, નહીં તો જે હોય આપણે એનો કાઢે.
એ તો બધું દેખાશે.
બેહી રહ્યા છે તું, અવાજ ના કાઢતી.
બોલો, પેલા કોણ બેહો? તમે બેહો.
પેલા એ તું કરો તો ખરી, ડાયરેક્ટ બેહવાની વાત કરો નહીં તો દોણા દેખાતા નહીં.
દોણા યાર ખીજામ પડી, શું કરો?
નવી લાગે લે દોણા ખીજામાં હોય. હા, બેહો તો ખરી.
મને નવી લાગે.
લે લાવ ઉપર
હા, લાવજો, હેડજો. ઊભા તો કે યાર, તમે શું બેસી ગયા?
અમાર તો ઘરમાં ગોદરાય નહીં, તાન પરિસ્થિતિ એવી એમ.
બિચારાનો જો ગોદરો આવી ગયો. કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો, અમે આ એકલા સમજો બધું.
થોડો પેલી મકો પાહુ લઈ જાઓ એટલે મને ફાવ દે.
ઠંડી હા ને એટલે.
ઠંડી જબર પડે ને બે દાડાથી તો.
આ લાવજો આપણો.
હા હા હા, તમે બે હોય એ તો તમે બેઠા આ તો બે સારું હેડો.
ના ના, મારે તો કોઈ હતું નહીં.
હા, તમે ચાર ભાઈ હો?
હા ના, બે ભાઈ અમે.
ચાર ભાઈ હો? બે ભાઈ હો?
હા,
કુટુંબમાં ચેટલા?
કુટુંબમાં તો અમે છીએ ભાઈ ખાસા.
બે ભાઈઓ.
હવે અમે બે ભાઈ
અમારા ભાઈ નહીં રહેતો.
ઓય જ રહે, પણ એને આખો દાડી છે પી પી. અમુક ખબર કાલ આવ્યો તો તમારી કણ,
ઓવા,
હમ
તાણે મને હોમો ધચ્યો તો, તાણે હ તાણે પી ગયો તો.
એ સેધો સેધો સેધો
ઓહો છે તો એનો
સેધો સેધો યાર આપણો મને.
બોલો ઢડ્ડી, બોલો ઢડ્ડી, આપણું ખબર હે, એક દાડો હમું ધજે તો અને કહેતો તો કે દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા, ખબર હે?
ઓવા એકલા.
ઓહો, એનો એક જ ડાયલોગ એ રહ્યો, દેવના દીધેલા ને ચોવીસ કલાક પીધેલા.
ઓવા
એ ચોવીસ કલાક પીધેલો જ હોય.
ઓય, એ તો એનામ તો દેખી જા,
એ રહ્યો જોન તો ભટકાતો રહ.
અ એ રહ્યો.
હા ને એ રહ્યો એકલો. અમે જતા હતા એક જગ્યાએ બોમ્બે, બોમ્બે આવતા વળગી હતી ને એ સોની વળગી હતી.
તમે ઠેઠ બોમ્બે જો?
બોમ્બે હું અમેરિકા જઈ આવીએ, બધા જઈએ તે આવતા વળગી હતી ને તે કાઢવા ગયા હતા.
જવું પડે ને યાર. હા,
વિચાર કરો, પેલું કુચીપુડી જોયું?
શું કુચીપુડી?
એટલે પેલું કુચીપુડી રહી ને પહાડો,
કુચું
ઈ કઈ છોકરા પહાડો આયા કુચીપુડી?
એ કુચીપુડી હે ને, એમાં એક થોડી ગોડી થઈ ગઈ, એકલો ગોડાયા કરતી હતી.
હા હા હા.
તે અમે શેર એકલા જ હતા,
યાર તમે તો વીઆઈપી ભુવા કહેવો છો તો.
બાઇક લઈને ગયા હતા.
બાઈક લઈને જોઈ જાઓ યાર, વિમાનમાં જ્યાં છો.
એ મને મોનાતું નહીં. હા, અમને મોનાતું નહીં.
ના મોન આવી ગયો.
એકલા અમે અહીંથી ઊંઝા જતા, ઊંઝા ચો જ્યાં ખબર, એરોપ્લેનમાં બેસી ગયા હતા.
હા, હાલ કે બાઈક લઈને જતા ને પછી એરોપ્લેનમાં ગયા.
એકલા નહીં, અહીંથી ઊંઝા બાઇક લઈને ગયા ના, ઊંઝા એરોપ્લેનમાં ઉડીને ગયા.
હા,
પેલું વિમાન નહીં આવતું
ઓહો,
ઈમાં
ઊંઝા ખુલ્લી વિમાન, ખબર?
હા ભાઈ, તમને એવો શું લાભ થયો હતો કે તમે?
હા, જોયું જોયું. તમે મને કીધું હતું ને કે સાડા ત્રણ દાડા કે તમારે લાભ થાય, એ મને લાભ થયો એટલે હું ફોન કર્યો હમણાં.
હમ ઓવો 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 કીધું તું ખરા. શું લાભ થયો
બતાવું તમને,
કરે તો તાર ભાઈ?
કીધું તો હતું પેલા એટલે.
ઓવો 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 કીધું તું.
જો આ લાભ થયો મને.
હશે આપણી માતા આ ફૂલગણી લો, આ તમને આપ્યા ઈને.
હા, તો આટલી પછી યાર એમાં દુઃખ જતું રહ્યા ને એટલે આ આવી થપ્પીઓ થપ્પીઓ લઈને ફરતા હશો.
હા, વાત સાચી તો.
હું કહેતો હતો અમને લાભ થયો આપણો કોઈ નિવેદ, એટલે માતાજીને અગિયારસો રૂપિયા નિવેદ
એ તો હાલ નહીં કરશું પણ.
કોમ થઈ જાય પછી.
હમ
હા, તો અરે તમે રાખો, લાભ થયો એટલે વાપરવા ને પાઠી રાખો. પછી એ તો અગરબત્તી ને એવું લાવજો, ઘી અગરબત્તી.
હમ
આપણો હું એક વધાવો લઉં, બરોબર? હાલ
હા, લો લો લો, તો ના
આ પાટણ
એક વધાવો લઉં, તમે પાઠે આવો.
ઉભા હું જ લઉં એમ કરતા.
સારું હેડો, તમે લો.
બોલો સર.
બરોબર. સ સ
સર આજ મારું બેટું આવી છે, પણ આપણે પેલા ગયા હતા.
હમ સ ખરા. કુચીપુડી તો
ના, પેલા શું કીધું લે, કોક પેલા નતા ગયા મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર જતા ને કલમ જ ના મારતો. મારા બા,
હોય અમુક જગ્યાએ આવો ના આવો કલમ.
મારે જેમાં બાસુંદી
વધાવો આવ્યો. હણો તમે આવો.
હું આવું પડશે.
ઓ તમે આવો કે
મારે જે બાસુંદી બાસુંદી
લે આ ચોરી ભટચો લે લે એ
ખાટી સા.
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા. લેલા મલેલા ऐसी हूँ लैला, हर कोई चाहे मुझको ऐसी मैं
કેવું ગંધ મારો હો, ઓબલી જેવું. હમ હું તમને વાત કરતો હતો ને,
હા,
लैला.
આ એરો મારો ભાઈ દેવરા દીધેલા ચોવીસ કલાક દીધેલા.
આગો બે લે. એય આ કુબે
અલે ના ખવાય લે, આ પાઠમાં બેહેલા કહું તો લે ના ખવાય,
ઉમિયા કાય છે.
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
તમે આવજો, તમે આવજો, તમે આવજો, તમે આવજો અહીંયા.
ના ખવાય.
આ તો બધું બોલે જાય.
અરે આ તો પેલા રોડ ઉપર પડ્યું તું આપડે
એ ખાટી ઓબલી એર્યો
એરી જા.
હું તમને કીધું જ મારે નેનો ભાઈ.
ઓહો એર્યું છે. અબા તમે આવજો. ના તું નહીં ભાઈ, તમે આવો કે યાર બાસુંદી લાવો તમે તમારે.
તું ધૂણા કે તું ધૂણા
આ તો મેં બેહવા જગ્યા કર્યો ચોક.
નહીં બેહવા જગ્યા નહીં કરી, તમે જજો યાર ઈકન હેઠ. આ તો મારા બેહવા જગ્યા.
આ તમારા ભાઈ એમ તમે એમ કીધું કે હવારે
આ ફોન તમારો હાચવજો ન આ તો લઈ જા, વેચી
ઓ ઓ એ તો મેલો.
તમે હવારે તમે રગાભાઈ
મારીને પી જા.
હમ
બેહું તા
બેહવાની એ જગ્યા હાલતા નહીં લે, અલગ બેહવું પડશે.
હવ
પીને આવ્યું હે, જગ્યા જોવા હો મારે.
અલ્યા ઓનો
હું તાર ચાલુ કરું યાર,
હા,
કરો, તમે લઈ લો.
નકરું મિયાકાશ
એ તો
આવાની માતા છે ને આવે, મારે તો ડોશીએ ના આવે.
આવશે આવશે.
દેવના દીધેલા સેધો ચોવીસ કલાક પીધેલા.
એ પીધેલો તું ચિયા દાળ સાદો આયો એમ કે છે મન
એ પીધેલો જો હું તો હાલે પીને જ આવ્યો.
તમે ચાલુ કરજો, આપણે હેરજો આપણે.
રંગમાં ભંગ પાડવા આવ્યો.
રેગડી ગેમ જવું પડશે, મારે જ ગાવી પડશે. તમને આવડે? હું જાતે ગાઉં, આવડે?
મને તો આવડે, મને નહીં આવડે.
નાખી દે ને લે, ન કઈક વળગાડે હમણાં તું આણે.
તમે ગો, તમે બેસી જાઓ.
આખો દાડી બસ પી પી પી, બીજા ધંધા કોઈ તાર
તમારા
દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
તાણ.
જો આ તે બખાવ ના કરો, મારે આવશે નહીં.
હવે અમે કદી આજ ઘડી દારૂ હાથ લગાડ્યો અને તું પી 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 કરે નવરું એક વળગાડે ને તું આણીને
દેવ દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા.
હેડ. આવાનો મારો કરવું
ના તો લે આવાની માતા નહીં આવે. શું કરું?
આવશે. લાવો લાવો લાવો, આવશે
ઢોળી દીધું
એટલે ઢોળી જ નાખું હું.
આવશે.
સથો. અમે પીધેલા, અમારે કોઈ વેલ્યુ નહીં. હું પેલા ખૂણામાં જઈને બેહું છું.
આજે તારી ખૂબ વેલ્યુ ખૂણામાં જઈને ઘેર જઈને બે ખૂણામાં જઈને બે
એ તમે તો આગો.
નહીં આજુ આગો જા તું મિયા તારો
તાણ ખાટી વબલી
દેવના દીધેલા યાદ આવ્યું? ચોવીસ કલાક પીધેલા.
એ તો રસ્તા પરથી પડે તો એ તો ખબર છે.
તાણ
તારું
લા તમે લાવો.
લે
રેગડી નહીં ગો રેગડી.
આવશે નહીં રેગડી વગર?
એ કહું આને તને આવડે રેગડી?
ના કો.
હા, રેવડી હાલો કે.
વાત તો લે શું કરું, માતા લાગવી પડશે. આ.
લાવ.